હા, મારું નામ રાઘવભાઈ બારોટ. હું એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પોલીસ ખાતામાંથી નિવૃત્ત થયો છું, જેમાં મેં પાંત્રીસ વર્ષ ફરજ બજાવી, જેમાં વીસ વર્ષ આઈબીમાં ઇન્ટેલિજન્સ બ્રાન્ચમાં ફરજ બજાવી અને અગિયાર મહિના જેવી ફરજ સ્પેશિયલ બ્રાન્ચમાં બજાવી. હા, મારા ઘણા બધા મિત્રો છે, તો અમે બધાએ પાંચસો પાંચસો રૂપિયા ભેગા કરીને નિરણ નાખતા હતા. તો મેં એમના અનાયાસે તે એક ગ્રુપ બનાવ્યું ત્રીસ જણાનું, અને અત્યારે મારી પાસે ત્રણસો ને ત્રીસ જણાનું ગ્રુપ છે. અને ધીરે ધીરે બધા અધિકારીઓ જોડાવા માંડ્યા, રેવન્યુ સ્ટાફ જોડાણો, વેપારીઓ જોડાવા માંડ્યા, મારા મિત્રો જોડાયા, અને અત્યારે ત્રણસો ને ત્રીસ જણા ઓનલાઈન ગ્રુપમાં પૈસા નાખે છે. અને અત્યારે અમારા દર મહિને સાઠથી સિત્તેર હજાર રૂપિયા ભેગા થાય છે, અને જેમાં અમે અત્યારે બાર જેટલી ગૌશાળાને સાચવી શકીએ છીએ. દર મહિને અમે એક ગાડી નિરણ સો મણ ઉપરાંત મોકલાવીએ છીએ. હા, અમારા ગ્રુપમાં ઓમકાર સ્વૈચ્છિક ગૌસેવા ટ્રસ્ટ એવું અમે ત્રણ ત્રણ બે હજાર બાવીસમાં રજીસ્ટર કરાવ્યું છે. અને દર મહિને ઓનલાઈન ગૂગલ પેથી બધા અધિકારીઓ, વેપારીઓ, દાતાશ્રીઓ પેમેન્ટ કરે છે અને ઓનલાઈન આવેલા પૈસા અમે વેપારીને ડાયરેક્ટ આપીએ છીએ. અને જે અમે દર મહિને દસથી બાર ગાડીઓ ખરીદી અને દરેક ગૌશાળામાં વિનામૂલ્યે અને ખાસ કરીને જરૂરિયાતવાળી ગૌશાળાને આપીએ છીએ. અત્યાર સુધીમાં તો ગણી ન શકાય એટલી, કેમ કે ત્રણ ત્રણ બે હજાર બાવીસથી આ ગ્રુપ ચાલુ છે અને દર મહિને એક હજાર મણ ઉપરાંત અમે નિરણ આપીએ છીએ અને દસથી બાર ગાડી તો હોય જ છે અમારી, અને બધી ગાડી સો મણ ઉપરની નિરણ જાય છે. હા, ત્યારે અમે એમના વગર ટ્રસ્ટે પૈસા ભેગા કરતા હતા ગ્રુપમાં, અને પછી સારા અધિકારીઓએ કીધું કે ભાઈ, આ તમે એક ટ્રસ્ટ બનાવી નાખો, આ તમારું કાર્ય સારું છે. તો ધીરે ધીરે મને પ્રેરણા થઈ અને એ પ્રેરણા રૂપે મેં મારા મિસિસના નામે ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું અને ખૂબ જ ભગવાનની દયાથી સારો પ્રતિ પ્રતિસાદ મળે છે. દાતાશ્રીઓ સારા મને મળ્યા છે અને બધા મને વફાદાર રહેવાની હું કોશિશ કરું છું. ના, બધામાં બધાએ જો હું આઈબીમાં હતો તો બધા અધિકારીઓ મને સારા જ મળ્યા અને બધાએ મારા વખાણ કર્યા, કેમ કે આમાં કોઈ મારે વધારાનો સમય નહોતો આપવાનો. હું ચાલતા ચાલતા જેનું પેમેન્ટ આવે એ ઓનલાઈન નામ લખીને ગ્રુપમાં મૂકી દઉં. ફક્ત મારે મહિનામાં એકવાર વહેલા જાગવું પડે, ચાર વાગ્યે ઉઠી અને પાંચ વાગ્યે હું હરાજીમાં જાઉં અને હરાજીમાંથી નિરણ ખરીદી અને બધી ગૌશાળાને વિતરણ કરી દઉં. આ જ મારું કાર્ય હતું અને મને આત્મસંતોષ થાય છે. જે દિવસે નિરણ મોકલાવાની હોય એના આગલા દિવસે જાણે કે મારા ઘરે મારા દીકરીના લગ્ન હોય એવો માહોલ રહે છે અને મને ખૂબ જ આનંદ થાય. હા, અમારે અમારે એવું કોઈ ફિક્સ નથી. સો રૂપિયાથી માંડી અને પચીસો સુધી લોકો રૂપિયા આપે છે અને કોઈને એક પણ ફોન કરવામાં આવતો નથી. પોતાની આપમેળે આનંદમાં રહી અને ગૌ સેવા કરે છે લોકો. અને મને શુભેચ્છાઓ પણ પાઠવે છે કે રાઘવભાઈ, આ કાર્ય તમે સારું ચાલુ કર્યું છે. કેમ કે નોકરિયાતોને ટાઈમ નથી હોતો પૈસા આપવા જવાનો, ઓનલાઈન પૈસા આપે છે અને ફક્ત મારે મહિનામાં એક જ દિવસ આ સેવાનું કાર્ય કરવું પડે છે અને એનેથી મને પણ સંતોષ છે. અમે ઓનલાઈન કાંટા ચીઠીના ફોટા, પછી કઈ કઈ ગૌશાળામાં નિરણ આપી એના નામ, ગૌશાળાના સંચાલકોના મોબાઈલ નંબર, કાંટા ચીઠીના ફોટા સાથે જ અમે ટોટલ રૂપિયા કેટલા આવ્યા અને કેટલા કેટલી જગ્યાએ ગઈ તમામ હિસાબ, જેટલા રૂપિયા આવે એ દર મહિને અમે ગૌશાળાઓની નિરણ લઈ અને આપી દેવામાં આવે છે. એક પણ રૂપિયો રાખવામાં નથી આવતો. પછી બીજા મહિને જેટલા પૈસા ભેગા થાય એ તમામ પૈસાની અમે નિરણ નિરણ લઈ અને તમામ ગૌશાળામાં આપીએ છીએ. એકદમ પારદર્શક આ કાર્ય કરવામાં આવે છે. હા, ઘણીવાર એવું થાય છે કે ઘણીવાર ઓછા પૈસા આવે, કે ઘણીવાર ઘણાએ જન્મદિવસ હોય તો બે પાંચ હજાર રૂપિયા નાખ્યા હોય તો બીજી વાર એકાદી ગૌશાળા ઓછી થઈ જાય, તો પછી હું ત્યાં અમારા વેપારી છે અમિતભાઈ પટેલ છે, એની સાથે સંબંધોના લીધે હું પછી એકાદી ગાડીના પૈસા બાકી રાખી દઉં, પણ બધી ગૌશાળા મોટાભાગે સચવાય એવી કોશિશ કરી છે. હા, અમારે મોટાભાગે અમે કોઈ દાતા અમને એક હારે વીસ પચીસ હજાર રૂપિયા આપે તો અમે એ લોકોને સમજાવીએ છીએ કે વીસ પચીસ હજાર નહીં, એક કામ કરો તમે બાર મહિનાના બાર બાર મહિના લેખે તમે રકમને ભાગલા પાડી અને અમે એવી રીતે સ્વીકારી છીએ કે જેથી અમે જેટલી ગૌશાળા, દાખલા તરીકે બાર ગૌશાળા હોય તો બારે બાર ગૌશાળામાં કે અમારી અમારી રકમ વધે બજેટની તો અમે બારની તેર ગૌશાળા કરી શકીએ, ચૌદ ગૌશાળા. પણ પછી એક જ વાર પૈસા નાખ્યા પછી બીજી વાર મોટી રકમ ન આવે તો અમારે ગૌશાળા ઓછી કરવી પડે. તો એ બાબતમાં અમે લોકોને સમજાવીએ છીએ અને એવી રીતે મર્યાદિત કોઈ સો રૂપિયા, કોઈ પાંચસો, કોઈ અગિયારસો રૂપિયા એવી રીતે મર્યાદિત રકમ દર મહિને આપે તો દર મહિને જે સાચવેલી ગૌશાળા હોય, જ્યાં આપણી જરૂરિયાતવાળી ગૌશાળા હોય ત્યાં આપણે વિના મૂલ્યે નિરણ મોકલાવી શકીએ. હા, મારા પત્ની દક્ષા રાઘવભાઈ બારોટના નામે ટ્રસ્ટ છે અને અમારું ટ્રસ્ટનું નામ છે ઓમકાર સ્વૈચ્છિક ગૌસેવા ટ્રસ્ટ અને મારો અમારો મોબાઈલ નંબર છે ચોરાણું છવ્વીસ અઠ્યોતેર અઠ્યોતેર પંદર. આપ સર્વે જોડાવ અને હું મારું તો ત્યાં સુધી કહેવું છે કે આપ અમારા ગ્રુપમાં ન જોડાવ તો કાંઈ નહીં, તમારી સોસાયટીઓમાં ગ્રુપ બનાવો, મિત્ર સર્કલમાં ગ્રુપ બનાવો, જ્યાં નોકરી કરતા હોય એવી જગ્યાએ ગ્રુપ બનાવો અને ગૌ સેવા કરવી કરવી એ બહુ જ અગત્યનું છે.
રાજકોટ ગાંધીગ્રામ જીવંત શેરી નંબર એક ચારનો ખૂણો. મારું નામ બટુક મહારાજ છે. હું છેલ્લા પિસ્તાલીસ છેતાલીસ વર્ષથી આ ગૌશાળાની સેવા આપું છું. રાજકોટ પાંજરાપુર પછીનો બીજો નંબર મારો છે. તે પછીની બધી ગૌશાળાઓ છે જે નીતિ નિયમથી ગૌશાળા ચાલે છે અને આ ગૌશાળા ભગવાન ભરોસે હાલે છે. સરકાર તરફથી દાન મળે છે, પણ થોડું ઘણું ઓછું પડે છે. તો ભગવાનને એવી પ્રાર્થના કરું કે સરકારશ્રી કાંઈ ને કાંઈ મદદ કરે. પછી બીજું રાઘવભાઈ બારોટ કરીને જે છે એ દસ બાર ગાડી જે સંસ્થા નબળી હોય જે ગાયોને એ એક ગાડી દર મહિને સો મણ દોઢસો મણની આપે છે અને કોઈ લગાઈ વગર, અને એનું ભાડું પણ દેવાનું થાય છે. જેની પાસે ન હોય તો એ ચૂકવી દે છે. એવું ત્રણ ચાર વર્ષ થયા એ એની રીતે મહેનત કરે છે. એને ફંડ આવે કે ના આવે પણ આ બધી ગૌશાળાને એ મદદ કરે. હવે એની એવી ઈચ્છા છે કે કોઈ ગૌશાળા નબળી હોય તો મહિનામાં બબે ફેરે લીલું આપવું અથવા સૂકું આપવું, એવી એની અંતરની ભાવના છે. બીજી કોઈ અપેક્ષા નથી. ઘણી ફેરે એને ઉછીના પૈસા લઈ અને આ દાન ગાઉનું કરેલું છે, માટે એને ઈશ્વર પ્રાપ્તિ આપે અને કાયમ માટે એની બઢતી થાય. એ સિવાય મારે એના વિશે કંઈ કહેવા નથી. મારી પાસે પિસ્તાલીસ ગાયું છે એકસો ને, તો એ ભગવાન ભરોસે હાલે છે. જે દાતા આવે એ મદદ કરે, એ રીતે ગૌશાળા ચાલે. દાતાને એ એવું કહો કે ભાઈ તમે કાંઈ ને કાંઈ મદદ કરો, એવી અંતરની મારી અપેક્ષા છે. એ મને આપોઆપ મળ્યા અહીંથી નીકળ્યા અને ત્યારે એને એમ થયું કે આ ગૌશાળા છે, તો એને અહીં આવ્યા એ ત્રણ વર્ષ પહેલાંના મને મળ્યા હતા અને એને ચાલુ કર્યું એટલે એને પોતાના પૈસાથી ચાલુ કરી અને એને સેવા ચાલુ કરી દીધી. અત્યારે એનું કેમ હાલે છે એ મને નથી ખબર, પણ દર મહિને નીણ મોકલે છે એ ખબર છે. એ સિવિલ ડ્રેસમાં હતા અને એને પછી કીધું કે હું સીઆઈડી બ્રાન્ચમાં છું. એ પછી પછી એના ઓફિસરોની બધી મને ઓળખાણ કાઢી કે આ લાંબા સાહેબ છે, આ છે, તે છે. એ સાહેબો બધા આવી ગયા, તપાસ કરી અને એ ભગ ભગવાન ભરોસે આ દાન આપે છે માણસો એને, અને એનું સારી રીતે નિભાવ થાય છે એવું મને અંતરથી ખાતરી છે. ગાડીમાં મેટાડોર એનું આવે અથવા ટ્રક આવે, એ રિક્ષા નહીં કોઈ દી, કાં મેટાડોર ને ટ્રક એ રીતે જ આવે છે, પણ સો મણથી હેઠે કોઈ દી નથી આપ્યું કાયમી માટે. બીજી આર્થિક રીતે એના મિત્ર હોય એને પણ કહે કે થોડું ઘણું અહીં આપો, જરૂરી છે. એવી દરેક ગૌશાળા જરૂર હોય ત્યાં એ પોતે જાય છે. અને મારું તો આ ગાડી છે ઈશ્વર હલાવે છે, નહીં ફંડ ફાળા નહીં કાંઈ, ભગવાન ભરોસે હાલે છે. ભગવાન જેને દેવાવાળાને ખૂબ જાજુ આપ્યું, મારી અંદરથી અપેક્ષા છે. સીતારામ.